વડોદરા પાસપોર્ટ ઓફીસની ઘોર બેદરકારી, જ્યાં શહેરની સમા વિસ્તારની મહિલાનો મામલો, તો ભળતા વ્યક્તિના નામનો પાસપોર્ટ ઘરે મોકલ્યો. તો ભાવિતાબેન પટેલે પાસપોર્ટ રિન્યૂ કરાવવા અરજી કરી હતી. પાસપોર્ટનું કવર ખોલતા મામલો ખુલ્યો હતો, જ્યાં કવર ખોલી જોતા પાસપોર્ટ મોરબીના વ્યક્તિનું નીકળ્યું. રજૂઆત કરતા અધિકારીઓએ ઉદ્ધતાભર્યો જવાબ આપ્યો. દંપતીએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી બોલાવી પોલીસ, તો બાદમાં દંપતીએ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
હાલ હું ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આવી છું. મેં એવી ફરિયાદી નોંધાઈ છે કે મને પાસપોર્ટ ઓફિસમાં અંદર મારા પતિ સાથે અંદર મને વાત કરવા જવા દે અને મને સાચો જવાબ આપે કે મારે આની માટે શું કરવાનું, મારો પાસપોર્ટ મારે લેવો છે તો મારે કેવી રીતે પાસપોર્ટ મારો લેવો. હું પહેલાં ગઈ હતી પાસપોર્ટ ઓફિસમાં અને ત્યાં વડોદરા પાસપોર્ટ ઓફિસમાં ગઈ હતી, પણ ત્યાં મને એવું જવાબ આપવામાં આવે છે કે આ તમે કુરિયર કરી દો ahmedabad તો તમારો પાસપોર્ટ તમને મળી જશે. પણ કેવી રીતે, એની માટે અમે કેવી રીતે કુરિયર કરી શકીએ? આ પાસપોર્ટ મારો છે જ નહીં. હવે મારો પાસપોર્ટ લેવા માટે મારે શું કરવાનું? હા, ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં પાસપોર્ટ કરાયો હતો ત્યારે તો મારો જ પાસપોર્ટ મને મળ્યો હતો, પણ આ સેકન્ડ ટાઈમ મેં કરાયો છે, રિન્યુઅલ કરાયો છે, ત્યારે 15 દિવસ પહેલાં મેં અરજી કરી છે તો અને આજે 2-3 કલાક પહેલાં મારો પાસપોર્ટ મને ઘરે પોસ્ટ દ્વારા મળ્યો છે મને. તો ઉપર છે નામ, કુરિયર પર છે નામ મારું છે અને અંદર પાસપોર્ટ છે મોરબી.